સુરત ના પાંડેસરા માં યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે સુરતના પાંડેસરા વિસ્તારમાં

સર કઈ હત્યાનો બનાવ બન્યો હતો કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે અને શું કારણ સામે આવ્યું છે પાંડેસા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર અને દસ અગિયારની રાત્રે એક હત્યાનો બનાવ બનાવ્યો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે તાલાકે દબાવ થઈ જેના ભાગ ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ઘઉં ભેગા થતાં મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા કુટુંબીમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ગામ મારે ઇન્જર્ડ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક પોલીસે અટક છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ છે સરમા કેટલા આરોપી છે હાલ બે આરોપી છે અને એક કાયદાના છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ક્લિક કરો લેટેસ્ટ સૌથી પહેલા મેળવવા માટે